આવલો બધો ઉતેલો, આમાં કેટલી વસ્તુ ભેગી નાખી છે આને. નતલા પોદલા, ઓલા પોદલા, આ પોદલા, પણ ઢોલના પોદલા હો, ડાયુના ને એના બીજા તે પોદલા નહીં હો. આવલો બધો ઉતેલો છે.
આ શું કરે મારો ભાઈ ગુગલા?
આ ઉતેલો ધોઉં તો આવલો બધો ઉતેલો છે મોટા.
પણ ગંધારા અહીંયા શું કરે છે? કઈક બસ સ્ટેન્ડ બે અહીંયા બેહાય કોઈ?
આ બેસવાની મજા જ અલગ છે. આ ઉતેલો તેવડો મોટો છે ઈ તો રો તું.
કુતરા ને એવા આ ઉકેડામાં બેહે. તું કૂતરો હો?
તુતલો હું તુતલા જેવો લાગુ તું.
લાગતો ને, આ તો કહું હું ખાલી એમને વાત થાય.
તે તું એવી વાતું તલસ.
અહીં હું બેઠો ઈ તો કે
બેઠો તો અહીંયા જોતો નથી, આ ઉતેલો જોઉં છું.
ઉકેડાની વાત અલગ છે, પણ તાર મેળામાં આવું હે?
મેળામાં તો હોતા આવું જ હોય ને આપડે.
એમ નમ ન લઈ જાય ભાઈ.
તો તેમ તો ઈ તો બસમાં જ જવાનું હોય ને.
પૈસા પૈસા હે કે એમ?
પૈસા અહીંયા હાવ લૂંટી લાખા, અહીં ક્યાંથી પૈસા કાઢવા?
તો પૈસા વિના થોડાક લઈ જાય કાંઈ કોઈ.
આવલો હું તો ભાઈ બેઠો ને એટલું ભલા મને કામ ન થાય માલું હું તું હવે.
એ ભાઈ સાચું ભાઈ, ઈ આમાં પૈસા બાબતમાં કાંઈ નહીં. હું ને ઓલો જાય છે બે.
એટલે હું નોલો એટલે તું નોલો તો ને.
અમે બે કોણ ભાઈ?
તું ને ભીમો.
હા, વર્તી ગયો ભાઈ, હું ને ભીમભાઈ.
વાહ, તમારો બાકી ધમાનો હો.
એ પૈસા વાળા જાય હગે, ગરીબ માણસ કામ નહીં એમાં.
કાંઈ વાંધો નહીં, નીકળો બીજું હું.
તારા ન થાવું, હાસુ કાન થાવું?
પૈસા પૈસા નથી તો માલે કેમ આવું ભાઈ, માં વિચાર તો થઈ તું.
એ વાત બરોબર છે, પૈસા વિના ને ક્યાંય જવાય નહીં ને તાણે.
હા, તમે નીકળો હવે, હું તો મારા મોટા ભાઈ ને મળી એની પાસે જાય તો ઈ જાહે ને. તો એની ભેગો જાય તું મેલે બીજું શું.
હા, તો તારા ભાઈ હારે વાત કરી, અમે તો આ ભાઈ ગા જો એ તૈયાર થઈ ગયો છે અટાણે.
તેવી તમારી ઈચ્છા ભાઈ, મોટા ભાઈ પાસે જાવ હવે, મેલામાં તોય જાતા હોય તો દાવ એની ભેગો બીજું હું.
ઓય ભીમા, પણ હજી હું કરસ તું અહીંયા?
હું છે પણ હવે આ કીધું બે કોઈદરા ભેગા કરી લઉં. એક કામ કર, હાલે
પણ મને તો રેવા દે, આ નહીં આમાં હું બગડી જાઉં.
આલે ને નહીં બગડે આલે ને. આ બે કોદરા હે ને આમ ત્યાં આમ લઈ લે ને, પછી કામ પતી જાય એટલે જાય. આપડે
તું ખેતો હતો ને મેળામાં જવાનું?
મેળામાં જવાનું કેતો હતો. મેળામાં જાવ તો આપડે કરશું હું એના મેળામાં?
પણ મેળામાં અકલ મઠાનિયા શું કરે? બધા ફરવાનું હોય ને એવું હોય, ખાવાનું હોય, ઓલે સખત દોરમાં ને એમાં બધા બેહવું નથી તારે.
મને કાણી કુણી ખબર આવીશ
કાણી કુણી નહીં, પાણીપુરી.
આઈ અને.
હા,
ઓલું મેળામાં ઓલું છે ને
હું આમ આમ
પોસું પોસું રૂ ખાવાનું.
હવે રૂ ન કહેવાય એને, સુકલ ફેરી.
તે શું કહેવાય? આ ઈ કેવી?
સુકલ ફેરી.
સુતર ફેરી.
સુતર સુતર ફેરી.
સુતર ફેરી. હા હા અને ઓલું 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 પીવે સાઈઝ જેવું ઈ
હા હું તું મોજ થા ને ભાઈ, મારો ભાઈ નકર બધુંય બધુંય પૈસા હે ને એટલા.
બધું એ છે ને ભાઈ પાસે.
હા હાલ તું.
હે મેળે મેળે મોરલિયું વાગે છે, મેળે મેળે મોરલિયું વાગે છે. હે મન ખોટા આવ ખોટા આવ ખોટા દલાહા દીધા મોરલિયું વાગે છે.
એ પણ દલાહા કાંઈ નથી દીધા, મેળે જવાનું છે. આ વાત તૈયાર થઈ કે નહીં?
કારની તૈયાર થઈને બેઠી વાટ જોતી હતી, કારે આવો ને કારે લઈ જાઓ.
આમાં કઈ તૈયાર છે જેવું લાગતું જ નથી.
નહીં બંગડી પહેરી.
આમાં મારી વેલ્યુ જાય હો, કઈક કઈક તો હાસી.
કોઈ દી લઈ દીધું?
હું લઈ દીધું?
આ પહેરવાનું.
તે પહેરવાનું આ એમ ને તો આ બધું હશે.
આ તો મારા માન ઘરે જ લાવી હતી.
એ જઈ હોય તે મા વાળી ની થતું હોય. હાલે મોડું થાય, ઓલી શટલ વહી જાય 4 વાગ્યા વાળી.
પેલા મને જગદંબા બેહાડ છે ને.
આ બધે બે હારે હાલ તું.
પાણીપુરી
એ ઘરે જાય ને બધું.
હા, આ બે જણા બની થઈને કઈ બાજુ?
મેળામાં.
તો મેળામાં તો તમે એટલા એટલા મેળામાં ધાવ એમ થોડું હાલે, જ્યાં આવે ત્યાં ભાગી જ જાવ એટલા ને એટલા.
પણ તું આ તારા ઘર નો હાચવવું જોઈએ.
ધાવ તો નટલું ધલે હાથે વાળાચવાનું માલે.
એટલે તારે કહેવાનું શું થાય?
કહેવાનું હું થાય તો ક્યાંક લઈ જવાય ભેગો.
શું કરવાનું?
તમારે આવું છે ને?
તો આવવાનું જ હોય ને, આવું છે તો.
તો એક કામ કરો, પેલા તમારું છે ને આ ધોતિયું બદલાઈ આવો, જાઓ.
હું ધોતિયું બદલાવા જાઉં છું, બે જણા આઈને ઉભા લેજો.
હા જાઓ.
હમણાં પાછો આવું છું.
તો જાઓ ને.
તને શું કઉ છું, આ જ્યાં હું અહીંયા લઈ જઈને ભૂંડા લગાડે.
હું
એક કામ કરે ને, લઈ જવો નથી, એ કપડા બદલાવતા જઈને વાર લાગશે તો આપણે સટકી જઈએ. હાલ
100 મહિનાથી ધોતી પડ્યું હજી બદલાવતા નહીં.
તો એ જ વાત છે, હાલ ને.
હા, મારા ભાઈ ને મારા ભાભી બે લીયા ગયા લે એટલા. બોલો, તઈ હોય તઈ મને આવા દાહોલા દઈને વિયા થાય છે. મેળામાં નો લઈ જાય, વા નો લઈ જાય, જાય એટલા એટલા ફલવા વિયા થાય છે. આજ તો નું ધનત પનત કાઢી નાખ્યું તો. હવે છે ને મારા ફોન તો હું ફોન તો લીધો. આ ધલખા, તું તારા તા દિલે આય, તું મારી દિલે આય, તારા તા. આ પછી બધી વાત. આજ તો મારા મૂતમાં થતું જ નથી. આજ તો નો જ મૂતું એને હું તો મૂતમાં થતું જ નથી. તમે
ઘુઘલા, હું ધુઆ ભુવા થઈ ગયો.
આય આય મારો ભાઈ આય.
મોટા
હા ભાઈ.
મારો ભાઈ ની મને લમાની દિયા ગયા.
હા.
બરોબર છે. મારો ભાઈ ની છે ને ખૂબ પૈસા વાળા છે.
હા.
બરોબર છે. તો હવે છે ને પૈસા વાળા છે એ વાત તો સાચી છે, પણ તારા ફોન માં જો તો હાલો તોલ હોય તારા ધ્યાનમાં, થોલી તલે એવો તોલ હોય હાલો તારા ધ્યાનમાં તો મોબાઈલ માં બતાય મને.
હા. હા. એટલે કોઈની ધ્યાનમાં સોર હોય હારા, હવે એના રેશન કાર્ડ માં નામ ન હોય.
બરોબર. બહુ તલી છે યાર. હવે તો એમાં એવું વાત નથી, તો તારો અડધો ભાગ હું તને આપી તેમ કહું છું.
એટલે પણ અડધો દે તો આખો દે, એવો કોઈ ધંધો કરે એમ કે અમે સોર છે એવી વાત કોઈ કરે? મને ઈ પેલા સમજાય તું, એ હું મારી નજર ધ્યાનમાં હોય કોઈ કે હું ચોરી કરવા જાઉં છું એમ.
પણ તું ચાય તો માલ યાર, ત્યાં તો ફોટા બોટા બતાવી દે.
પણ એમાં ટ્રાય ન મારવાનો, એના ફોટા મારે શું કરવાના હોય?
તો એક કામ કરી લે, તો તું જ થોડી કરી લે.
પછી તારે મારા વાહ પડાઈ નાખવા,
એમાં વાહા ફલાવાની ક્યાં વાત છે હવે યાર.
અડધો ભાગ દેવો પડે.
પણ તો હું તને ઈ તો કહું છું, ચાલ તો ભાત દઈ દે હું તને, તું થોડી તલ નહીં.
પાકો?
પાતું પાતું.
હાલ ભાઈ હાલ.
તો મતા આજ મતાન, આજ મતાન પહોંચે.
હા, આવડું આ છે ને
તું થોડી તલ નીલા છે.
ખોલ બાવણું,
બરોબર, આ ઉભો જ થવ. દાંત મતાન હાવ નીલા તે થોડી તલ દે.
પછી કે જેવો આવે એમ
અલે હું અહીંયા ઉભો જ થાવ તોય નો આવે. આજ તો મારા ભાઈ નો હાવ પાટલો સાફ જ તલી દેવાનો.
બધું લઈ લઉં ને મોટા.
બધું લઈ જ લેવાનું છે.
ઉપડે એટલું બધું લઈ હો ભાઈ.
ઉપલે એટલું બધું લઈ જ લે તું તાલે. અહીં ઉભો જ થાઉં ધ્યાન નથી. આજ બધો પાટલો સાફ જ તલી નાખો. જ્યાં હોય ત્યાં એટલા એટલા આવ્યા હતા, એટલા એટલા આવ્યા હતા. મારો સાહેબ વાત છે, એ તો વાત છે મારો. જ્યાં હોય ત્યાં આવ્યા હતા એટલા એટલા. લે તું તારે આવ્યો તા ભલે નાખે બે માલા. આ તે લીક કહેવાય.
એટલે મોટા ખાવાની ડીશું લઈ લઉં ને.
આ તારાથી ભાઈ ઉપલેલું લેને તે તો બહુ તલી છે. નીલા તે થોલી તલ દ્યો. આમ જો મેં વાત સાંભળી હતી કે તાલા ધીલે તાલા બાનો ફોન આવ્યો તો મને દેશનો બાટલો નથી તો ઉપલે તો લેતો તા
ઓ ભાઈ. હા. હા, મારે જ લેવો ભાઈ, હવે તારે જોતો જ રાખજે, આમાં ઉપડે એવું કઈ છે જ નહીં.
તો નીચલો થાવ બીજું હું. હાય હવે તાર મજા આવે છે. મારા થુદના ધમની થોલી તલાઈ. હવે જ્યાં જાહે ને ત્યાં મને લીધા વગર તો જાહે નહીં. કારણ કે બધું ભૂત તલી નાખ્યું છે એટલે એમાં બધું તાઈ નું આવે મોટા.
હા, થાકી ગયા. આવી મજા હો પણ હાતમ આઠમ ના મેળામાં.
હું એ થાકી ગઈ.
એ તો ઠીક હે, દરવાજા કેમ બે ખુલ્લા છે?
ઘુઘાભાઈ કઈ ગયા?
હવે આપણને થોડી ખબર હોય, રેહાઈ ગયો તો ગયો હશે ક્યાં કાળો ફળમાં લઈને ગયા ને આપડે.
હા.
કઈ વાંધો નહીં, પાણી ભરતી. હા, બહુ મજા આવી હો. હમ.
આપણા ઘરમાં ચોરી થઈ ગઈ. બધું વયું ગયું.
તને કેમ ખબર પડી?
કા બધું વીર વિખેર પડ્યું છે.
ચોરી થઈ છે?
હા, ખાવાની થાળી લઈ ગયા.
અરે આ તો ભારે કરી. હવે આપણે મેળો કરવામાં રિયામાં વાંહેથી કોક સોર મેળ કરી.
આ બધાને કે કોમેડિયન રંગલાને સબસ્ક્રાઇબ કરી લે.
હા હા ભાઈ, કહું છું બધાયને.
હલે બધા કોમેડિયન રંગલાને સબસ્ક્રાઇબ કરો બધા.